નમસ્કાર મિત્રો, સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો તો ચાલો એક અનોખી સ્ટોરી સંભળાવું. મારા પતિ ઘરે એક નોકર લાવ્યા જે ખૂબ જ સુંદર હતો અને હું તેના પ્રેમમાં પડી ગઈ. એક રાત્રે મારા પતિ ઘરે ન હતા અને હું નોકરના રૂમમાં ગઈ. હું નોકર સાથે સૂવા લાગી કે તરત જ નોકરે એવું કામ કર્યું જેને જોઈને મારો આત્મા કંપી ઉઠ્યો, કારણ કે તે નોકર તે યુવક ખૂબ જ સુંદર હતો જેને મારા પતિ થોડા સમય પહેલા જ લાવ્યા હતા. જ્યારે મારા પતિએ ડોરબેલ વગાડી, જ્યારે મેં દરવાજો ખોલ્યો અને તે યુવકને મારા પતિ સાથે જોયો જેને મારા પતિ તેની સાથે લાવ્યા હતા, તેને જોઈને તો મારા હોશ ઉડી ગયા. એ છોકરો રાજકુમાર જેવો હતો, સુંદરતાથી ભરપૂર. હું તો તેના પર મોહિત થઈ ગઈ હતી, પર હું એ ભૂલી ગઈ કે તેની બાજુમાં મારો નિકમો પતિ પર ઊભો છે. પછી જ્યારે મારા પતિએ મને હાથથી હલાવી ત્યારે હું ચોંકી ગઈ. તેણે કહ્યું, શું થયું? પાછળ હટી જા, રવિને અંદર આવવા દે. હું પાછળ ગઈ અને મારા પતિ તેને અંદર લઈ આવ્યા. મને આશ્ચર્ય થયું કે મારા પતિ તેને પોતાની સાથે કેમ લાવ્યા છે. મને દુપટ્ટા વગર જોઈ મારા પતિએ તે જ આંખોથી મારી સામે જોયું. હું ઘરે એકલી રહેતી હતી અને મારા પતિ સિવાય ઘરમાં કોઈ નહોતું, તેથી હું દુપટ્ટો ઓઢતી ન હતી. પર મેં જોયું કે આજે તેની સાથે એક છોકરો છે, તેથી મેં ખુરશી પરથી દુપટ્ટો લઈ ઝડપથી ઓઢી લીધો. પર તે છોકરાએ મારી સામે જોયું પણ ન હતું. તે આંખો નીચી કરીને ઊભો હતો. મેં મારા પતિને પૂછ્યું કે આ કોણ છે? તેને કહ્યું, આ બેસહારા છોકરો છે, પણ તે શરીફ છે, તેથી જ મેં તેને ઘરે કામ પર રાખ્યો છે. તે તને નાના નાના કામો કરાવશે. એ સાંભળીને મને ખરાબ લાગવું જોઈતું હતું કે મારા પતિ એક યુવાન છોકરાને ઘરે કામ પર રાખ્યો છે, પર ખબર નહીં કેમ મારા પતિના આ નિર્ણયથી હું અંદરથી ઘણી ખુશ હતી. મેં કહ્યું, તમે આ બહુ સારું કર્યું, કારણ કે મને ઘરના કામકાજ કરવામાં ખૂબ જ મુશ્કેલ લાગતું હતું અને પછી જ્યારે મારે બજારમાંથી સામાન લાવવાનો હોય છે ત્યારે હું થાકી જાઉં છું. તેથી મારા પતિએ કહ્યું, હા, તેથી જ તેને રાખવામાં આવ્યો છે, જેથી તારે બહાર જવું ન પડે અને તું તેની પાસે બહારના તમામ કામો કરાવી શક અને તે ઘરના નાના મોટા કામો પણ કરી આપશે. અમારું ઘર બહુ મોટું ન હતું કે અમે નોકરો માટે કોઈ ક્વાર્ટર્સ રાખી શકીએ, એટલા માટે મારા પતિએ આ છોકરા માટે ઘરનો સટો રૂમ ખાલી કર્યો હતો. મારા પતિએ ત્યાં ખાટલો મૂક્યો અને પંખો પણ લગાવી આપ્યો. મારા પતિએ એક થાળીમાં જમવાનું આપી તેને સ્ટોર રૂમમાં આપી દીધું. તેણે મને કહ્યું કે જ્યારે ઘરમાં કોઈ કામ ન હોય ત્યારે તેને ઘરની આસપાસ બહુ ફરવા ન દેવો. તેને કહેવું કે સ્ટોર રૂમમાં જ રહ્યા કરે. મેં કહ્યું, ઠીક છે, પર ખબર નહીં કેમ મારી અંદર એક વિચિત્ર લાગણીએ જન્મ લઈ લીધો હતો. મને આખી રાત શાંતિથી ઊંઘ ન આવી. આંખો બંધ કરતી વખતે મારી નજર સામે તે છોકરાનો ચહેરો દેખાવા લાગતો. મને ખબર નથી કેમ, પણ મારું દિલ ઈચ્છતું હતું કે સવાર જલ્દી આવે અને મારા પતિ તેમના કામ પર જાય અને હું તે નોકરને જી ભરીને જોઉં જેની એક ઝલકે મને પાગલ કરી દીધી હતી.
તેના ચહેરા પર એવી ચમક હતી કે એવી કોઈના પર ન હતી. મને આશ્ચર્ય થયું કે તે કેવો વિચિત્ર માણસ છે જેને આંખ ઉપાડી મારી તરફ પણ ન જોયું. બીજા દિવસે સવારે મારા પતિ વહેલા જાગી ગયા હતા. હું રસોડામાં નાસ્તો બનાવી રહી હતી ત્યારે મારા પતિએ સ્ટોર રૂમનો દરવાજો ખખડાવ્યો અને તે છોકરો બહાર આવ્યો તો મારા પતિએ તેને ઘરનો સામાન બજારમાંથી લાવવા અને મને જરૂરી કામમાં મદદ કરાવવાનું કહ્યું અને કહ્યું કે પછી હું તને દુકાને લઈ જઈશ. આ સાંભળતા જ હું પરેશાન થઈ ગઈ. હું વિચારવા લાગી કે મારા પતિ તેને દુકાન પર લઈ જવાનું કેમ કહે છે? હું ગેસ બંધ કરી અને બહાર આવી અને તેને કહ્યું કે તમે આ છોકરાને ક્યાં લઈ જાવ છો? આ તો મારા ઘરના કામ માટે છે ને? મારી વાત સાંભળીને મારા પતિ પહેલા મારી સામે જોવા લાગ્યા. પછી તેને કહ્યું કે રવિ આખો દિવસ અહીં શું કરશે? હજી એક કલાક બાકી છે. જે કામ તારે કરવાનું છે તે તું કરાવી લે, પછી હું તેને મારી સાથે દુકાને લઈ જઈશ અને પછી તે રાત્રે મારી સાથે આવશે અને રાત્રે પણ આવીને તે તને કામ કરાવશે. આ સાંભળીને હું ઉદાસ થઈ ગઈ અને નાસ્તો બનાવવા લાગી. તે છોકરો કિચનમાં આવ્યો અને કહ્યું, દીદી, જો તમારે કોઈ કામ હોય તો મને જણાવો. મેં ફરીને તેની તરફ જોયું, તે હજુ પણ આંખો નીચી રાખીને વાત કરતો હતો. જ્યારે તેને મને દીદી કહ્યું ત્યારે મારા આખા શરીરમાં આગ લાગી ગઈ હતી. તે સાચું છે કે હું તેના કરતાં થોડા વર્ષ મોટી હતી, પરંતુ હું દીદી તો જરા પણ ન હતી. મેં કહ્યું, જુઓ, મારું નામ સનમ છે, મને સનમ કહો, હું એટલી વૃદ્ધ નથી કે તમે મને દીદી બોલાવો. મેં તેને ખૂબ ગુસ્સામાં આ કહ્યું હતું. પછી મેં ગુસ્સામાં કિચનમાં વાસણો મૂક્યા અને તેને કહ્યું કે વાસણો ધોઈ અને કિચન સાફ કરી અને પછી જવું. આટલું કહી હું બહાર આવી ત્યારે મારા પતિ તૈયાર થઈ રહ્યા હતા. જ્યારે મારા પતિએ નાસ્તો કર્યો ત્યાં સુધીમાં તે છોકરાએ કિચન સાફ કરી દીધું હતું અને બજારમાંથી વસ્તુ પણ લાવ્યો હતો. પછી મારા પતિ તેને તેની સાથે દુકાને લઈ ગયા. મેં આજનો દિવસ ખૂબ જ મુશ્કેલીથી કાઢ્યો હતો. હું વારંવાર ઘડિયાળની તરફ જોતી હતી. હું દરરોજ આમ જ સમય પસાર કરતી હતી તો પણ મને ઘરના કામકાજમાંથી સમય મળતો ન હતો. મારો દિવસ બહુ ઝડપથી પસાર થઈ જતો હતો, પણ આજે જાણે સમય જતો જ ન હતો. હું મારી સામ બેચેનીથી ખૂબ જ પરેશાન હતી. વારંવાર હું તે છોકરાનો જ વિચાર કરતી હતી. મારા પતિનો રાત્રે આવવાનો સમય થતાં જ હું ઝડપથી રૂમમાં ગઈ, સુંદર કપડાં પહેર્યા, મેકઅપ કર્યો અને મારા વાળ ખુલ્લા છોડી દીધા. મારા લગ્નને સાત વર્ષ થયા હતા અને હું આ સાત વર્ષમાં મારા પતિ માટે તૈયાર થઈ ન હતી. મારા લગ્નના શરૂઆતી દિવસોમાં હું એક મહિના સુધી જ સારી રીતે તૈયાર થઈ હતી, પણ તે પછી હું ઘરના કામમાં ફસાઈ ગઈ હતી. પર આજે મારું દિલ કરતું હતું કે હું તૈયાર થાઉં. હું સુંદર હતી. હું લગભગ ત્રીસ વર્ષની આસપાસ હતી, પણ હું દેખાવમાં ખૂબ જ સુંદર હતી અને પરિણીત પર લાગતી ન હતી.
જ્યારે પણ હું મારા પતિ સાથે ક્યાંક જતી ત્યારે બધા આશ્ચર્યની નજરે મારી સામે જોતા, કારણ કે મારા પતિ બિલકુલ હેન્ડસમ ન હતા. તેનું પેટ પણ નીકળેલું હતું અને કદ પર નાનું હતું અને હું એક સુંદર સ્ત્રી હતી, તેથી જ મારા નોકરને જોઈને મારી દબાયેલી ઈચ્છા બહાર આવી ગઈ હતી. મારા પતિ રાત્રે ઘરમાં પ્રવેશ્યા અને મને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા, પણ મારી નજર રવિ પર ટકેલી હતી. તે મને જ ખબર હતી કે મેં આખો દિવસ કેવી રીતે પસાર કર્યો, પણ તે ખૂબ જ વિચિત્ર વ્યક્તિ હતો. તેણે મારી તરફ જોયું પણ નહીં અને આ વાત મને અંદરથી વધુ પરેશાન કરતી હતી. પણ મારા પતિએ મને ભોજન કર્યા પછી જોઈને કહ્યું કે તે આજે મને લોંગ ડ્રાઈવ પર લઈ જવા માંગે છે અને કહ્યું, સનમ, તું આજે ખૂબ જ સુંદર દેખાઈ રહી છે. પણ હું તેના માટે તૈયાર જ ક્યારે થઈ હતી? જેના માટે મેં આટલી બધી તૈયારી કરી હતી તેણે મારી સામે એક આંખે પણ જોયું ન હતું. હું ઈચ્છતી હતી કે તે મને જુએ અને પોતાના હોશ ગુમાવે, કારણ કે હું સુંદરતામાં ઓછી ન હતી, પણ એ સીધો સ્ટોર રૂમમાં ગયો. મેં મારા પતિને કહ્યું કે આજે મને માથાનો દુખાવો થાય છે, મારે ક્યાંય જવું નથી. આટલું કહી હું અનિચ્છાએ મારા રૂમમાં ગઈ. મેં બંગડીઓ ઉતારી અને ડ્રેસિંગ ટેબલ પર મૂકી. મેં મારા વાળ પણ બાંધ્યા અને કપડાં બદલ્યા અને હવે હું વિચારવા લાગી કે કઈ રીતે હું તેને કાબૂમાં કરું અને મેં એક યુક્તિ કરી. મારા પતિ સવારે ઉઠે તે પહેલાં હું ટેરેસ પર ગઈ અને ધોયેલા કપડાં ઉતારતી વખતે જાણી જોઈને મારું સંતુલન ગુમાવ્યું અને સીડી પરથી નીચે પડી ગઈ. મારો પગ ખરાબ રીતે મચકોડાઈ ગયો હતો. થયું એવું કે હું રડવા લાગી અને બૂમો પાડવા લાગી. મારા પતિ અને તે છોકરો બંને તેમના રૂમમાંથી આવ્યા. જ્યારે મારા પતિ બહાર આવ્યા અને મને સીડીની નીચે જોઈ ત્યારે તેણે મને કહ્યું, શું થયું છે? મેં કહ્યું કે મારો પગ તૂટી ગયો છે. જ્યારે તેણે મને ઊભી કરવાનું શરૂ કર્યું ત્યારે હું ચીસો પાડવા લાગી. મેં ખરેખર મારા પગનું હાડકું જાતે જ તોડી નાખ્યું હતું. મારા પતિ મને કારમાં હોસ્પિટલ લઈ ગયા અને ત્યાં ડોક્ટરે કહ્યું કે મારા પગનું હાડકું તૂટી ગયું છે. મને પ્લાસ્ટર આવ્યું અને હું બેડ પર પડી ગઈ. મારા પતિ ખૂબ પરેશાન હતા, કહેવા લાગ્યા કે હવે હું કામ પર કેવી રીતે જઈ શકું? તેમ કરું છું કે આ છોકરાને મોકલી દઉં છું. પછી તેણે કહ્યું કે તે તો હમણાંથી જ દુકાન પર આવે છે, તેને હજુ કશું બરાબર આવડતું પણ નથી. તેથી મેં કહ્યું, તમે દુકાન પર જાવ અને જો મને કંઈપણની જરૂર હોય તો હું રવિને કહીશ. મારા પતિ પણ મારી વાતથી સંમત થયા. તે કામ પર ગયા અને હું ખૂબ ખુશ હતી. મારો પગ દુખી રહ્યો હતો અને ઘૂંટણ પર દુખી રહ્યા હતા, પણ મારું હૃદય બહુ બેફિકર હતું. મારા પતિ ગયા કે તરત જ મેં તે છોકરાને બોલાવ્યો અને તેના મારા રૂમમાં પ્રવેશતા જ મારો દુપટ્ટો કાઢીને મારી સામેના સોફા પર ફેંકી દીધો. તેને આવીને કહ્યું, બોલો, શું જોઈએ છે? બસ મને તો એ જ જોતું હતું કે તે મારી સામે જુએ.
મેં કહ્યું કે અહીં આવો અને તે મારી પાસે આવ્યો હશે ત્યાર મને જીવનનો તમામ એશોઆરામ. તેણે કહ્યું, તમારે શું જોઈએ છે? મેં પહેલેથી જ ભોજન તૈયાર કરી લીધું છે. મને રસોઈ બનાવતા આવડે છે અને કિચન પણ સાફ કરી દીધું છે. મેં તેને મારી પાસે બેસવાનું કહ્યું ત્યારે તેણે મારી સામે જોયું અને પાછું વળીને નીચું જોવા લાગ્યો અને ત્રણ ચાર પગલાં દૂર ચાલ્યો ગયો અને કહ્યું કે તમારે કંઈ જોઈતું હોય તો મને જણાવી દેજો. આ સાંભળતા જ મને તેના પર ગુસ્સો આવવા લાગ્યો. મેં કહ્યું કે મારો પગ દુખે છે અને મને રૂમમાં ગમતું નથી, મને ટેકો આપો અને મને બહાર બેસાડો. હું ઈચ્છતી હતી કે તે મારી નજીક આવે. તે સાંભળીને તેને આશ્ચર્ય થયું. તે કહેવા લાગ્યો કે હું આવું કરી શકતો નથી, સાહેબ રાત્રે આવે ત્યારે જ તમે બહાર આવી શકો છો. આટલું કહીને તે રૂમમાંથી બહાર ચાલ્યો. મળશે, મારા પતિ હેન્ડસમ નથી, પર બધાને બધું જ નથી મળતું. મેં વિચાર્યું કે સમય જતાં મારા હૃદયની આ ઈચ્છા ખતમ થઈ જશે અને મારા પતિ મને સારા લાગવા લાગશે, પર મારા પતિ મને ક્યારેય ગમ્યા નથી. હા, એ વાત સાચી હતી કે હું એક સરસ મોટા મકાનમાં રહેતી હતી અને મારા એસી હતું અને રૂમમાં ખાવા પીવા માટે બધી વસ્તુ હતી. મારે દરેક વસ્તુ પર પૈસા ખર્ચવા માટે વિચારવાની જરૂર ન હતી, પરંતુ મને મારા પતિથી નફરત હતી. મને તે જરા પણ પસંદ ન હતા. કેટલીક વખત હું વિચારતી કે જો મારો પતિ શકલથી પણ સારો હોત તો હું તેના એક રૂમમાં પણ હસી ખુશીથી રહી શકત, પર પૈસા જોઈને મને લાગ્યું કે મારી બધી ઈચ્છા પૂરી થઈ ગઈ છે. પર હવે રવિને જોઈ મને થયું કે મારી તલાશ પૂરી થઈ ગઈ. હું ઈચ્છતી કે રવિ મારી સામે જોવે, પર તે પોતાની નજર પર ઊંચી કરતો ના હતો. હવે મારો પગ પર સાજો થવા લાગ્યો હતો અને પ્લાસ્ટર પણ ઉતરી ગયું હતું, પરંતુ હું જાણી જોઈને ચીસો પાડવાનું શરૂ કરી દેતી જેથી તે મને મદદ કરે અને મારી પાસે આવે. મારા પતિએ કહ્યું કે હું તને એક સ્ટેન્ડ લાવી આપું છું જેથી તને ચાલવું સરળ રહે અને ડોક્ટરે કહ્યું છે કે તું તારા પગ પર વજન મૂકી છે શકે છે. મેં મારા પતિ તરફ ગુસ્સાથી જોયું અને કહ્યું કે ડોક્ટરને શું ખબર પડે કે મને શું તકલીફ છે? તેઓ જે ઈચ્છે તે કહે છે, પણ હું આ નાટક ક્યાં સુધી ચાલુ રાખી શકીશ? હું મારા પતિથી પીછો છોડવા માંગતી હતી. એકવાર મારા પતિ દુકાન પર કોઈની સાથે વાત કરી રહ્યા હતા. તેની પાસે નોકિયાનો નાનો મોબાઈલ હતો, પણ તે વાતમાં વ્યસ્ત હતા. મારો પગ હવે હલનચલન કરવામાં સક્ષમ હતો. હું જાણી જોઈને ધીમે ધીમે કિચનના દરવાજા તરફ ગઈ. રવિ કોઈને કહેતો હતો કે હું જલ્દીમાં ને તારા ઘરે મોકલીશ, હવે મને નોકરી પણ મળી ગઈ છે, તારા પિતા હવે ના પાડી શકતા નથી. મેં મોટી રકમ ભરી છે, હું લગ્ન કરી તને સાથે લાવીશ. આ સાંભળતા જ મારા હોશ ઉડી ગયા. હું રવિથી વધુ પ્રેમ કરવા લાગી. હું તેને મારાથી અલગ કરી શકતી ન હતી. હું ઈચ્છતી હતી કે તે મને પ્રેમ કરે, પણ તે કદાચ બીજી કોઈ છોકરીના પ્રેમમાં હતો.
હું ધીમે ધીમે મારા રૂમમાં ગઈ. આ સમયે મને ખૂબ જ ખરાબ લાગતું હતું કે જો તે છોકરી મારી સામે આવે તો હું તેનું ગળું દબાવીને તેને મારી નાખું. રવિ મારા સિવાય બીજી કોઈ છોકરીને કેવી રીતે પ્રેમ કરી શકે? મેં અરીસા સામે જોઈને કહ્યું કે હું ખૂબ જ સુંદર છું, રવિ મને પસંદ ન કરે એ કેવી રીતે શક્ય છે? તે મારા સિવાય બીજી કોઈ છોકરી તરફ કેવી રીતે જોઈ શકે? પછી મનમાં વિચાર આવવા લાગ્યો કે કદાચ એ છોકરી બહુ સુંદર હશે, તે મારા કરતાં વધુ સુંદર હશે. મેં રવિને ચીસ પાડી રૂમમાં બોલાવ્યો, પણ તે મારી સામે આજે વિચિત્ર નજરે જોતો હતો. જાણે તેને મારું કંઈક સતય ખબર છે. પરંતુ હવે મેં વિચાર્યું કે હું તેને મારા પ્રેમ વિશે કહી દઈશ અને મારા પતિને મારી નાખીશ. પરંતુ તે જ રાતે મારા પતિને બહાર જવાનું થયું અને તે રાતે જ શહેરની બહાર જવા નીકળી ગયા અને હું વિચારવા લાગી કે આજે હું રવિને મારા દિલની વાત કહી દઈશ. રાતે ભોજન કરી અને હું મારા રૂમમાં ગઈ અને રવિ સ્ટોરૂમ બંધ કરીને સૂઈ ગયો હતો. પર મારે આજે રાતે તેના રૂમમાં મારા દિલની વાત કહેવા જવું હતું. હું મોડી રાતે તેના રૂમમાં ગઈ, તે ચાદર માથે ઓઢી સૂતો હતો. હું ધીમા પગલે તેના ખાટલા પાસે ગઈ અને તેની બાજુમાં સૂતી અને જ્યારે તેને તેના ચહેરા પરથી ચાદર હટાવી તો તે જોઈને મારા હોશ ઉડી ગયા, કારણ કે તે રવિ નહીં પર મારા પતિ હતા. મારા પતિ મને રવિના રૂમમાં જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા અને થોડીવાર પછી રવિ અંદર આવ્યો અને કહેવા લાગ્યો, સાહેબ, તમે તમારી નજરથી જોઈ લો, હું આજ તમને જણાવવા માંગતો હતો. અને હું તો ત્યાં ઊભી ડરી રહી હતી. રવિને મેં કહ્યું, તું શું કહેવા માંગે છે? તે જ મને તારા રૂમમાં બોલાવી છે? આ સાંભળતા જ મારા પતિએ મારા ચહેરા પર જોરથી થપ્પડ મારી અને કહેવા લાગ્યા કે મને કંઈ પણ કહેવાની જરૂર નથી, હું બધું જ જાણું છું કે દોષી તું છે, રવિ નહીં. આ મારો અને રવિનો પ્લાન હતો તને બેનકાબ કરવાનો. મને તો તારી સચ્ચાઈ ત્યારે જ ખબર પડી ગઈ હતી જ્યારે તે પલંગ પરથી નીચે બેસી અને ચીસો પાડી ઢોંગ કરવા લાગી હતી. હું તે દિવસે દુકાન પરથી વહેલો આવી ગયો હતો. મને થયું તું બીમાર છે, તને મારી જરૂર હશે, પર તું તો બીજા જ કારનામા કરી રહી હતી. હું એ દિવસ જ સમજી ગયો કે તારા મનમાં શું છે અને તું કયારથી નાટક કરે છે. પછી હું રોજ આવીને છુપી રીતે જોવા લાગ્યો કે તું પલંગ પરથી નીચે બેસી અને રોજ રવિને બોલાવે છે અને કહે છે હું પડી ગઈ છું. રવિ સવારે પર બીજી છોકરી સાથે ફોન પર વાત કરવાનો ઢોંગ કરતો હતો અને મેં જ તેને આવું કરવા કહ્યું હતું જેથી બીજી છોકરીનું સાંભળી તું કોઈ એવી હરકત કરે અને તેથી હું તને રંગે હાથે પકડી શકું. બસ મોકો મળી ગયો, મેં બહાર જવાનું કોઈ બહાનું કર્યું અને તું તારો પ્રેમનો ઇઝહાર કરવા રવિ પાસે આવી, પર મેં રવિને પહેલાથી જ બહાર મોકલી દીધો અને હું તને રંગે હાથે પકડવા અહીં સૂઈ ગયો. પર મેં તારી સાથે લગ્ન કરીને મોટી ભૂલ કરી છે. માણસો હંમેશા છોકરાઓને ખોટા ગણે છે, પર કેટલીક વખત પત્ની પર દગો કરી જાય છે, તે મને આજે ખબર પડી છે.
હું તને છૂટાછેડા આપું છું, કારણ કે હું એક કદરૂપી સ્ત્રી સાથે મારું જીવન જીવી શકું છું, પરંતુ બેવફા સ્ત્રી સાથે નહીં. પુરુષ પત્નીના તમામ સપના પૂર્ણ કરવા માટે આખો દિવસ મહેનત કરે છે, જેથી તેને તેની પત્ની પાસેથી વફાદારી મળે. પૈસા આપીને તો બજારો સ્ત્રી પણ રાત વિતાવવા તૈયાર થઈ જાય છે. મને હવે મારી ભૂલનો અહેસાસ થયો, પણ હવે ઘણું મોડું થઈ ગયું હતું. મારા પતિએ પણ મને છોડી દીધી હતી, પર મને એક વાતનો અફસોસ હતો કે કાશ મેં મારી નજરની હિફાજત કરી હોત, જેમ રવિએ કરી હતી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.